જય માતાજી મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ વિડીયો છે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ વિડીયો. તો આજના વિડીયોમાં આપણે ચેલેન્જરમાં આપણા 4 રાઉન્ડ છે, કુલ 4 રાઉન્ડ છે. 4 રાઉન્ડમાં આપણે પહેલા રાઉન્ડમાં આપણે પતંગ ચકાવવાના છે આપણે ખુશાલભાઈ અને રવિભાઈ. બીજા રાઉન્ડમાં છે આપણે દક્ષભાઈ અને આર્યનભાઈ. ત્રીજા રાઉન્ડમાં છે આપણે મેહુલભાઈ અને મિતુલભાઈ. ચોથા રાઉન્ડમાં છે આપણે અમિતભાઈ અને ધ્રુવભાઈ. એમ કુલ 5 રાઉન્ડ છે આપણા. 5 રાઉન્ડમાં જે પણ જેનું પતંગ કપાઈ જશે એ હારી જશે અને જેનું પતંગ ચકતું હશે એ જીતશે. એમ કુલ આપણા 5 રાઉન્ડ છે. તો તમે બધા તૈયાર છો ને? તો ચાલો સ્ટાર્ટ કરીએ આજનો ઉત્તરાયણ સ્પેશિયલ.
ચાલો ફટાફટ લાગી જાઓ ભાઈ.
ગાઈસ, તમે જોઈ શકો છો આ બધાનો ઉત્સાહ જોઈ શકો છો.
ચાલો ભાઈ, જેનો પણ વારો છે ફટાફટ લાગી જાઓ ચકાવવા માટે. જોઈએ કોનામાં છે કેટલો દમ.
પહેલા રાઉન્ડમાં આપણે પહેલો રાઉન્ડ છે આપણે રવિભાઈ ને ખુશાલભાઈ. તો પહેલા રાઉન્ડમાં રવિભાઈ ને ખુશાલભાઈ પતંગ ચકાવશે.
આપણું પતંગ તો ચગી ગયો.
આ આપણા રવિભાઈ છે અને ઓલા છે આપણા ખુશાલભાઈ. જોઈ શકો છો ગાઈસ, આ પતંગ ચકી ગયું છે આપણે પુષ્પારાજ ઝુકે ગણી સાલા. ગાઈસ, વિડીયોને લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને આ કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આજના વિડીયોમાં બહુ જ મજા આવવાની છે, તો એન્ડ સુધી વિડીયો જોતા રહેજો પાછા.
યા
ચાલો ભાઈ રવિભાઈ, જલ્દી જલ્દી.
આપણું તો જગી
ખુશાલભાઈ, તમે બેમાંથી કોણ જીતે છે?
લે, આપણા ખુશાલભાઈ નું પતંગ ને ચકતો.
ગુંજાળું છે, ગુંજાળું છે આ પતંગ.
એ હું કે ઊંઝાળો પતંગ ન હોય કોઈ દી.
2025 આખું બગડી ગયું તો
એટલે હું 2025 તમે યાર અહીંયા આમ જો,
ખુશાલભાઈ ને આપણે આલ્યો. ખુશાલભાઈ બીજું પતંગ આલ્યો આપણે.
મારે મોકલો છો. હવે નવું પતંગ લઈ લો.
આ મેળ ન હોય યાર. તમે આમ જો તો આ ઓલું પતંગ તો ચેકી ગયું. કેમેરામેન આમ દેખાડો આમ.
ઈ પતંગ મારું પાસ કરેલું છે ભાઈ.
ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે કેટલો ઉત્સાહ છે આપણા પતંગ ચકાવવામાં. આપણા ખુશાલભાઈ નું પતંગ ચકતું નથી, આપણે ટ્રાન્સફર કરીને બીજું પતંગ આપ્યું છે. અને ગાઈસ, અમારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઇબ તો કરી જ દેજો યાર.
લાઈક કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ તમે કોઈ નથી કરતા તો સબસ્ક્રાઇબ કરી દેજો. બધા એક સાથે બોલો, સબસ્ક્રાઇબ નાવ.
સબસ્ક્રાઇબ.
આનું બાકુ નાનું છે.
યાર આપણે ખુશાલભાઈ જલ્દી કરો યાર, આપણે હજી 4 રાઉન્ડ કરવાના છે.
જલ્દી જલ્દી. હલો મેલ કાકા, આમ રહ્યો.
ચાલો ભાઈ, લ્યો જો જલ્દી જલ્દી જલ્દી.
તમે યાર આ રીતે પતંગ સકાવતો છો કઈ રીતે ભેગું થાય?
તો ગાઈસ, આપણે ખુશાલભાઈ નું પતંગ પણ ચડી ગયું છે. હવે જોઈ છે કોનું પતંગ કપાશે ને કોણ વિજેતા થશે.
તમે યાર આ રીતે પતંગ સકાવશો તો કઈ રીતે હાલશે? આમ જોવો તો ખરા કેટલો ફેર છે.
ખુશાલભાઈ, ખુશાલ ગોસાઈ, ચાલો ચાલો ચાલો, લાવો તમને
આપણે મેહુલભાઈ ને ઉડાયો આપી દો ભાઈ, એટલે એનું પતંગ ચકી જાય.
આપી દો. લાવો ભાઈ, લાવો, તમને જલ્દી હેલ્પ કરાવું છું થોડીક.
ગાઈસ, તમે જોઈ શકો છો આપણા મેહુલભાઈ ઉડાયો દે છે. આપણા ખુશાલભાઈ નું પતંગ ચકતું નથી. તો આપણા ખુશાલભાઈ નું પતંગ ચકી ગયું છે. યસ!
નથી શક્યો, નથી શક્યો.
હજી નથી ચક્યો. આપણા રવિભાઈ તમે જોઈ શકો છો ગાઈસ, રવિભાઈ તો એટલી ઢીલ દઈ દીધી તે 5 કિલોમીટર આગી પોગી ગઈ પતંગ. પતંગ દેખાતી પણ નથી.
શું કેવું છે ભાઈ તમારું? ફટાફટ બોલી જાઓ.
આપણું પતંગ તો ચગે છે ને ઓલાને ચગાવતા જ નતા આવડતું.
તો ગાઈસ, ખુશાલભાઈ નું પતંગ ચકી ગયું છે. હવે કેશ લગાડવાના છે, કોનું પતંગ ચકશે અને કોટનું કપાશે, તો જોતા રહેજો ગાઈસ.
શું કેવું છે ભાઈ તમારું ભાઈ?
હવે શકી ગયો.
હા ભાઈ, ઉડે તો જ આવો.
ઉડે તો જ આને કે બાવળે એમાં કા.
હા હા ગાઈસ, આ તો ડાયલોગ મારે છે યાર.
હા હા એમ, હા એમ.
આ બધા જોઈ શકો છો ગાઈસ, જોવા માટે આવ્યા છે આપણા બધા ઓડિયન્સ. આમાં ચેલેન્જર છે હો પણ આપણા.
યાર ફટાફટ પેચ લડાવો યાર, શું કરો તમે?
હજી પવનમાં તો સડવાઈ જો પતંગ,
શું કે?
તો ગાઈસ જોઈ શકો છો હવે કેસ લાગવાનો છે, કોનું પતંગ ચગશે અને કોનું કપાશે.
પવનમાં સડવાઈ જજે.
તો વિડીયો એન્ડ સુધી જોજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ચલો એ ફટાફટ યાર પેચ લડાવો
ક્યાં આવ્યા?
યાર. અમે ત્રીજું પતંગ આ પણ આવી ગયું, જોઈ શકો છો તમે. આમે ત્રીજું પતંગ પણ આવી ગયેલું છે.
ગાઈઝ આપણે પતંગ ચકાવતા હતા તો આપણે ચેલેન્જ કરતા હતા, તો બાજુમાં બીજા બે એક ભાઈ છે એને પતંગ ચડાવ્યું છે, આપણે હારે કેસ કરવા માંગે છે, એની સાથે પણ આપણે પેશ લડાવશું, એનું પણ આપણે કાપવાનું જ છે. તો આપણે ખુશાલભાઈ શું કરો છો યાર, પેશ લડાવો ને.
પેચ લડાવો યાર, આમ નહીં ચાલે યાર. આમ
ક્યાં ચગાવતા હતા?
તો ગાઈઝ જોઈ શકો છો તમે.
ફટોફટ યાર પેચ લડાવો તમે.
તો ગાઈઝ હું પેશ લડાવવા જાઉં છું, આપણે ખુશાલભાઈ થી પેશ નથી લડી શકતો.
એ એમ નો ચાલે, પણ ગદ્દારી થઈ જાય તો મારે રવિ હાટે આવવું પડશે.
ના, ગદ્દારી તો હવે કરવી જ જોઈશે. આપણે ખુશાલભાઈ આપણે પતંગ નથી ચકાવી શકતા.
આ તો આમ નહીં મેળાવો ભાઈ, તો મારે એની બાજુ આવવું પડશે.
તો ગાઈઝ જોઈ શકો છો આપણે કેસ લાગી ગયા છે. હવે જોવાનું છે કોનું પતંગ જશે.
મારી દોરી છે, મારી દોરી. એ હું જાઉં લૂંટવા.
તો ગાઈઝ જોઈ શકો છો તમે પતંગ કેસ લાગી ગયા છે યાર.
ચાલ ભાઈ રવિ, ઢીલ આપવાનો છે, ખેણીઓ કરવાનો છે.
હવે કોનું કોનું પતંગ જાય છે?
ઢીલ
કેમેરામેન મારી સામે ફોકસ કરજો.
આપણે ઢીલો ઢીલો જવા છે. એ જો ઓલા ને પતંગ.
ઓ ગાઈઝ, આપણું પતંગ ઉડી ગયું છે યાર.
યા યા યા.
ઓ શેટ યાર, તમે જોઈ શકો છો ગાઈઝ આપણું પતંગ ખુશાલભાઈ હારી ગયા છે.
અહીંયા પણ વિનર નું સેલિબ્રેશન બતાવો.
તો ગાઈસ, આપણા ખુશાલભાઈ હારી ગયા છે અને આપણા વિજેતા છે રવિભાઈ.
આ દોરીમાં કાંઈ નથી. આ વિડીયો ને લાઈક કરી દો, ચેનલ ને સબસ્ક્રાઇબ.
આપણા વિજેતા છે રવિભાઈ.
કોઈ બાત નહીં, અગલી બાર મેં જીતૂંગા.
તો ગાઈસ, હવે આપણે કરીએ છીએ રાઉન્ડ 2. તો રાઉન્ડ 2 ના આપણે ચેલેન્જર આવી જાય અહીંયા. આપણા રાઉન્ડ 2 ના ચેલેન્જર છે મિતુલભાઈ અને મેહુલભાઈ. તો હવે આ બે વચ્ચે ટક્કર થવાની છે, કોનું પતંગ ચકશે ને કોનું કપાશે, તો જોતા રહેજો.
તો ભાઈ મારી વારી ફાઇનલી આવી ગઈ છે. હવે જોઈએ છીએ મારે ને વિચે મિતુલ વચ્ચે છે હવે બધું.
મિતલાને ક્યાં પતંગ સગાવતા આવડે છે?
તો ગાઈઝ, આપણા મેહુલભાઈ પતંગ ચડાવે છે. હવે બે રાઉન્ડ 2 માં આપણે મિતુલભાઈ અને મેહુલભાઈ બે વચ્ચે ટક્કર જામવાની છે. તો વિડીયો જોતા રહેજો, એન્ડ સુધી જોજો અને આ શેર કરવાનું તો ભૂલતા જ નહીં. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો. અને અમારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. તમે સબસ્ક્રાઇબ નથી કરતા યાર, સબસ્ક્રાઇબ કરી દો પ્લીઝ.
અને હા,
તમારી માટે એટલી બધી મહેનત કરીએ છીએ યાર અમે.
કોમેન્ટ કરી નાખજો યાર, અત્યારથી વિડીયો જોતા હોય તમે.
હા, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ અમારી કોમેન્ટ કરજો અને અમારી કાંઈ પણ ભૂલ હોય તો કોમેન્ટમાં જણાવવા નમ્ર વિનંતી છે.
આપણી પતંગ તો યાર ઉડે તો આમ જો
તો ગાઈઝ, આપણે મેહુલભાઈની પતંગ પણ ચડી ગઈ છે, જોઈ શકો છો તમે.
એની સડી છે અહીંયા, જો આમ જો આમ ન હોય મોટા
આપણા મિતુલભાઈની પતંગ જો પુષ્પારાજ ઉપર હો, હા હા ઉપર ચાલે છે અત્યારે.
યાર, ઝુકેગા નહીં, સમજ જાઓ.
બાહુબલી છે, આપણે મેહુલભાઈ પાસે બાહુબલી છે ને આની પાસે પુષ્પારાજ છે. જોઈ છે કોની પતંગ કપાય છે, પુષ્પારાજ જીતે છે કે બાહુબલી જીતે છે? ગાઈઝ, જોતા રહેજો એન્ડ સુધી.
વિચારવાનું હોય, બાહુબલી જીતે મારો ભાઈ.
કોનું કપાસ છે?
બાહુબલી ને પુષ્પારાજ ટ્રેન્ડમાં ચાલે છે, ઝુકેગા નહીં સાલા.
ઝુકેગા નહીં બાહુબલી.
તો ફૂલે ફૂલ ઢીલ દેજો આપણે. આપણે ફૂલે ફૂલ ઢીલ દેજો, ફૂલે ફૂલ ઢીલ, ફૂલે ફૂલ.
બાહુબલી જો, બાહુબલી, અમારું બાહુબલી છે ને એ આગળ આગળ હાલ્યું જ જાય છે, પણ આ મિતુલભાઈને કઈ આવવાનું નથી. તમારે જેમ સકાવવું એમ સકાવી લેજો, બાકી
અરે થાય જ નહીં મેહુલભાઈ, વાત ન કરવી.
તો જોઈ લો, આ બાહુબલી છે, પુષ્પારાજ નથી.
એ બાહુબલી નો ચાલે એક.
તો દેખના અભી આને દે, ચાલ બાજુ મેં. હા, એ
એ એ એ કેવા છો કહો? જોજો જોજો જોજો, પક્ષી એકાદું ન કપાય. એક પક્ષી કપાણું એટલે 50,000 નો દંડ થાય.
જોઈ શકો છો તમે આપણે વિશાલભાઈ,
બાહુબલી, ઓ બાહુબલી
ગાઈસ તમે જોઈ શકો છો.
બાહુબલી ઝુકેગા ને
ઝુકેગા નહીં સાલા. યા.
બાહુબલી.
હા ગાઈસ, જોઈ શકો છો તમે, આપણા મેહુલભાઈ છે ચેલેન્જર અને ઓલી બાજુ છે આપણા મિતુલભાઈ. મિતુલભાઈ તો કેટલા આગળ વહી ગયા ગાઈસ, જોઈ શકો છો તમે.
એટલે પકડતા
જલ્દી જલ્દી જલ્દી. અરે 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 વાહ ભાઈ, બાહુબલી તો જાશે જ નહીં.
ગાઈસ, જોઈ શકો છો.
આમને મેં કે આમને મેં કે મેં કાકા.
ગાઈસ જુઓ. ઓ ગાઈસ, આ જો લે, ચાલુમાં બીજા રાઉન્ડમાં આપણે બીજા ચેલેન્જર પણ આવી ગયા કે મારે પણ ચગાવી.
ઓલો લૂંટણીયો લે, લૂંટણીયો, ઓલો લૂંટણીયો.
ઓ યાર, શેટ.
આ લૂંટણીયા, ઓલો લૂંટા.
તો ગાઈસ, આપણે રાઉન્ડ 3 ના વિજેતા છે આપણા
લાઈક કરો યાર, ફટાફટ શું કરો યાર, કોમેન્ટ કરો.
યાર ક્યાં કરું યાર, ये देखો, આ દોરી કાચી છે, નહીં હાલે. આ દોરી છે, નહીં હાલે.
મેહુલભાઈ હારી ગયા છે.
જો દોરીનો વાંક નો કાઢવાની, હારી ગયા એમ કહેવાનું હોય.
નહીં નહીં.
હારી ગયા છે.
આ કોણ આવ્યું? આ કોણ આવ્યું?
તો ગાઈસ,
આ અમારા દર્શકો છે. ગાડી લઈને જોવા આવ્યા છે, ગાડી લઈને.
આવી ગયા છે ચાલુમાં.
એ પણ ચાર કીધો, ચાર કીધો.
તો ગાઈસ, હવે આપણે સ્ટાર્ટ કરીએ રાઉન્ડ 3. તો રાઉન્ડ 3 ના આપણે ચેલેન્જર આવી જાય. રાઉન્ડ 3 ના ચેલેન્જર છે આર્યનભાઈ અને ધ્રુવભાઈ.
આવી જાય, આવી જાય, આવી જાય અહીંયા. લાવો અહીંયા, આવી જશે અમે.
આ છે આપણા આર્યનભાઈ અને આ છે આપણા ધ્રુવભાઈ. તો આ બે ગાઈસ રાઉન્ડ 3 ના રાઉન્ડર આમાં આવી જાવ. હાલો ચાલો ભાઈ, ચાલો આવી જાઓ ભાઈ.
ઓલું પતંગ જાય જો.
ચાલો, આવી ગયા છે, આવી ગયા છે. અલે ઓલો ઉડાઈ દઈએ ને. જા તું રેવા દે. આજ આવી ગયા છે અમે પતંગ ચગાવવા. પતંગ ચગાવીને મોજ કરીશું આપણે.
જો ગાઈસ, જો આ ભાઈ આપણે જાય છે પતંગ ચડશે.
થોડોક વાહે જાઓ, વાહે જા જા જા, વાહે જી. બસ લે, બસ બસ બસ.
એટલે અમારો પાછો ફાઇનલ રાઉન્ડ થાય ને પાછો અમારે, તો વાંધો નહીં, જીતવાનું છે.
હા, ફાઇનલ રાઉન્ડ થવાનો છે ભાઈ. ગાઈસ, આપણે રાઉન્ડ 4 ની ઉપર ભૂરાભાઈ આવી ગયા, જોઈ શકો છો ગાઈસ.
આજ તો ફાડી નાખો આજ.
પતંગ ને એવો.
આપણા ફ્રેન્ડ છે હો ગાઈસ,
એ હોય તો.
આપણા ફ્રેન્ડ છે. આ છે ભૂરાભાઈ, આ છે આપણા કાળુ. જોઈ શકો છો અત્યારે રાઉન્ડ 3 નું 5 5 બહુ બહુ જુનૂનમાં ચાલી રહ્યું છે કામકાજ.
જો આપણી પતંગ ગઈ છે આકાશમાં, આકાશમાંથી ઉડીને આવે છે હેઠે અને કેસ લાગી જશે.
ગાઈસ, તમે જોઈ જો ગાઈસ, આની પણ મજા આવી ગઈ. આમ જો ગાઈસ,
એકચ્યુઅલી અહીંયા કેસ લાગી ગયા છે ભાઈ બંધો, એટલે પાછો કાઢી નાખ્યો યાર.
નહીં નહીં નહીં, આપણે છૂટી જાય ભાઈ. કેસ કાઢી નાખાય.
ગાઈસ, તમે જોઈ શકો છો.
કેમ ઢીલ ઓછી છે?
હા, ઢેલ ઓછી પડે નહીં, પવન ઓછો પડે છે.
ઢીલ ઓછી પડે છે, પવન ઓછો પડે છે. માથે મૂકવાનું છે, ખેરણીએ મારવાનું છે?
અરે ભાઈ, ખેહાણીઓ જોઈને આપણે એલા ભાઈ.
જો ગાઈસ, આ દોરી ઓલી છે ને એટલે થોડું ઓલું થયું છે, બાકી હું કોઈ દી હારતો નથી.
હાલો ભાઈ, લાગી જાઓ ભાઈ, કેસ કેસ લાગી જશે. હસો સાહેબ,
જો ગાઈસ, તમે જોઈ શકો છો આ પતંગ ચકે છે અને ઓલું પતંગ ચાલી ગયું છે.
મેં તમને કીધું તું ને ગાઈસ, દોરી ઓલી છે, મેં દોરી ફેરવી એટલે તરત રિઝલ્ટ આવ્યું.
તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણા વિજેતા છે ધ્રુવભાઈ. ધ્રુવભાઈ જીત્યા છે અને આપણા આર્યનભાઈ હારી ગયા છે.
ગાઈસ મેં તમને કીધું તું ને કે દોરી ઓલી છે, દોરી ફેરવા તરત જ પતંગ કપાણું ને, એટલે મેં તમને પહેલા કીધું તું.
ચેનલ ને લાઈક. એલા ભાઈ, દોરીનું ન હોય આમાં, ટેકનિક નું જોવાનું હોય.
તો ગાઈસ, હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ રાઉન્ડ 4 4.
દોરીનો આમાં કઈ હોય જ ને, આમાં ટેલેન્ટ હોવો જોઈએ,
ટેકનિક
ચેલેન્જ
તો ગાઈસ, આપણે રાઉન્ડ 4 ના
જોવે, પતંગ ચગાવતા આવડવું જોવે.
હા ભાઈ, ફાઇનલ રાઉન્ડ થાય કે?
આ કાપી નાખ્યું પુષ્પા.
ચેલેન્જમાં હજે ભાઈ આવો, ચાલો.
તો ગાઈસ, આપણે રાઉન્ડ 4 ના કન્ટેસ્ટન્ટ છે આપણા દક્ષભાઈ અને આપણા બોગીભાઈ.
ફાઇનલ રાઉન્ડ થશે.
તો ગાઈસ, એની બે વચ્ચે આપણે ટક્કર જામવાની છે.
હાલો દોરી લાવો, કાના બાંધો તો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ છે દક્ષભાઈ અને આ છે આપણા આર્યનભાઈ. ગાઈસ, જોઈ શકો છો તમે, આ આપણા કુશાલભાઈ, તમે જોઈ શકો છો ગાઈસ.
હા ભાઈ, પતંગ
કાના બાંધતા ચગાવવાનો
આદો પણ આતનો વતનો
હા,
તમને કાના બાંધતા આવડતું હોય તો એ કોમેન્ટમાં.
આદો
જો ગાઈસ, આપણે છોટા પેકેટ બડા ધમાકા જોઈ શકો છો તમે. જો ગાઈસ, તમે જોઈ શકો છો આપણા આમ જો આપણે જયદીપભાઈ કેવું કરી રહ્યા છે. જો આ એનો ખાસ ફ્રેન્ડ છે, જોઈ શકો છો ગાઈસ, ખાસ જીગરજાન ભાઈબંધ છે આ ગાઈસ, જોઈ શકો છો તમે.
આદો આન
એનું નામ છે ભૂરો, ભૂરાભાઈ. અને કાળુભાઈ આપણે અહીંયા છે. એ બે ભાઈઓ જ છે, સાથે જ હોય. તમે જોઈ શકો છો ગાઈસ, જો ગાઈસ, બે ભાઈઓ છે, ભૂરો અને કાળુ, એ બે ભાઈઓ છે, જોઈ શકો છો.
દો ભાઈ, આપઈ પતંગ નાતન નો
તો અત્યારે દક્ષભાઈ આપણે ફૂલ તૈયારી કરી રહ્યા છે રાઉન્ડ 4 ની. લૂંટણીયા ક્યાં પતંગ લૂંટી રહ્યા?
આમ ધીરે આ બે લૂંટણી ધીરે.
યસ ગાઈસ, આ તમે દૂર દૂર સુધી જોઈ શકો છો.
દો ભાઈ, આપઈ પતંગ આતનમાં
જ્યાં આપણે બે જણા લૂંટી રહ્યા છે, પતંગ લૂંટે છે. આપણે ચકાઈ છે ની પતંગ લૂંટે છે ગાઈસ.
ભલે ઈ મોજ કરતા, બીજું હું.
ગાઈસ, જોઈ શકો છો આપણે.
હા ભાઈ, આ છેલ્લો રાઉન્ડ છે ને, છેલ્લો રાઉન્ડ, આની પછી ફાઇનલ થાય ભાઈ.
હા, છેલ્લો રાઉન્ડ છે, આની પછી ફાઇનલ રાઉન્ડ થવાનો છે, તો બધા તૈયાર રહેજો.
હા ભાઈ, જો ભાઈ, પેલા રાઉન્ડ ના વિનર અને બીજા રાઉન્ડ ના વિનર, ત્રીજા રાઉન્ડ ના, ચોથા રાઉન્ડ ના ચાર વિનર ને ટોટલ બે રાઉન્ડ રમવામાં આવશે.
યસ, તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ભૌતિકભાઈ જોઈ શકો છો ફૂલ જોશમાં છે, છોટા પેકેટ બડા ધમાકા. અને સાથે સાથે છે આપણા હિરેનભાઈ.
એટલે મને એક તો ડચકો મારવા દે, ડચકો.
તમે કઈ બોલવા માંગશો?
એ મને ડચકો મારવા દે, તું બોડી બોલ.
તમે ભૌતિકભાઈ કઈ કહેવા માંગશો? ભૌતિકભાઈ કઈ કહેવા માંગશો તમે? કઈક બોલો તો ખરા, અમારા સબસ્ક્રાઇબર ને કઈક કયો.
એટલે બોલ તો ખરી, કાક તો બોલ.
દરની હું જીતો ને તો ઈ નહીં.
ઈ તમે જીતવાના છો?
હા
યસ ગાઈસ, ઈ એમ કહે છે હું જીતવાનો છું ગાઈસ.
એ આજે આવ્યો છે રજવાડી સગડી ખાઈને.
તમે જોઈ શકો છો આ આપણા છે દક્ષભાઈ, જોઈ લો, એ પણ અત્યારે ફૂલ જોશમાં છે. દક્ષભાઈ ફૂલ જોશમાં છે ને બાજુમાં પકડી છે આપણા અબુભાઈ છે, એને ફિરકી પકડી રાખી છે. એની વચ્ચે આપણે એક રાઉન્ડ કરવાનો છે ગાઈસ, નાના નાના છોકરા માટે, છોટા પેકેટ બડા ધમાકા.
યા
ગાઈસ, તમે જોઈ શકો છો આ બધા ચેલેન્જર છે આપણા.
દાદા
જો ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, એટલામાં એટલામાં પતંગ કપાઈ ગઈ છે. જો લૂંટણીયા જુઓ ગાઈસ, તમે લૂંટણીયા જુઓ ગાઈસ, આમ જુઓ ગાઈસ, તમે લૂંટણીયા જુઓ, આમ જોઈ લ્યો ગાઈસ, આમ જોઈ લ્યો, આ જોઈ લ્યો ગાઈસ, આવી લૂંટણ કરે છે. આમ જુઓ ગાઈસ, આમ જુઓ, આમ જુઓ, જુઓ ગાઈસ, જુઓ, આમ જુઓ ગાઈસ,
એમ પણ તાપો જ છે ને.
જો ગાઈસ,
તો હવે આપણે
ગાઈઝ, હવે આપણે ફાઇનલ રાઉન્ડ સ્ટાર્ટ કરીએ છીએ. તો ફાઇનલ રાઉન્ડમાં છે આપણા મિતુલભાઈ અને આપણા જયદીપભાઈ. તો બે વચ્ચે ફાઇનલ રાઉન્ડ સ્ટાર્ટ થાય છે. તો ચાલો મિતુલભાઈ અને જયદીપભાઈ, આપણે પતંગ લઈ લ્યો અને ફિરકી લઈ લ્યો અને સ્ટાર્ટ કરો આપણો રાઉન્ડ ફાઇનલ.
એમ પણ
ગાઈઝ, જોઈ શકો છો તમે, જોઈ શકો છો ગાઈઝ તમે,
આ પતંગ ક્યાં ગયેલા?
પતંગ જેલી નો
આપણા ફાઇનલ રાઉન્ડમાં છે આપણા મિતુલભાઈ.
અહીંયા તો બેંડા અહીંયા અહીંયા તો અહીંયા. હવે બહુ ન થઈ ગયો આપણે.
આ ફિરકી લાવ, ફિરકી રે,
આપણે મિતુલભાઈને આપણે ફૂલ જોરમાં છે.
લઈ લે લઈ લે.
હાય પિન્ટુ બતો.
હાલો ગાઈસ, તમારા બર્થડે તો જલ્દી આવી આવો. જલ્દી જલ્દી. શ્રી રામ નું ધનુષ.
તો આપણે મિતુલભાઈને પૂછીએ કેવું લાગે છે ફાઇનલ રાઉન્ડમાં,
અરે બહુ મજા આવે, જીતવાનું છે ભાઈ,
એવું છે?
મિતુલભાઈ છે કટકો કરી નાખો.
એમાં ફેર જ ન પડે ને.
આજે કટકો કરી નાખો.
ના ના,
બાકી 2025 માં ડાયરા બંધ થવા થાય, બાકી આપણે જીતવાનું છે, ફાઇનલ જ છે.
આજે કટકો કરી નાખો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે તો ડાયલોગ મારે છે આપણા મિતુલ.
એટલે ફેંકવાનું હોય, ખબરથી સારું ફેંકી ગયું આપણે છે એવું કહી દો ચોખ્ખું.
ગાઈસ, તમે ધ્યાન રાખજો.
આ ઘરે જો ને ખોવાઈ જાવ પાછા.
તો ગાઈસ, આપણે આ જયદીપભાઈ છે.
હા,
જયદીપભાઈ, તમે કઈ કહેવા માંગશો?
કેવા જ માંગ્યું ને ભાઈ, આને ખોઈ નાખો હમણાં ઘડીક ખો.
શું કહેવા માંગો છો? કોઈ નાખવાના છે?
હા,
ગાઈસ, તમે જોઈ શકો છો કેટલો બેયમાં ફાઇનલ રાઉન્ડમાં ઉત્સાહ છે.
કાળામાં ધોળ કરી દેવાનો.
આપણે આ કાળામાંથી ઢોળ કરવાનું કહે છે. આપણે જયદીપભાઈ એમ કહેવા માંગે છે કે આગળ એને કોઈ નાખું. આ જોઈ શકો છો ગાઈસ, આ જો, આ જો ગાઈસ, આમ જો, આ જોઈ શકો છો તમે. સેલિબ્રેશન સ્ટાર્ટ થઈ ગયું છે. હજી જીત નથી આવી, ફાઇનલ રાઉન્ડમાં જીત નથી આવી એ પહેલા ચેલેન્જર બધા સેલિબ્રેશન બનાવવા મળ્યા છે. તો મિતુલભાઈ, તમે શું કહેવા માંગો છો?
અરે એને કઈ કહેવાય એમ નથી, સીધું કરીને દેખાડવાનું, આપણે કઈ ફાકા બીજે કરવાનું નહીં, સમજો?
એવું
અત્યારે મામલો છે મેદાને,
આ કરીને દેખાડવાનું,
जो जीतेगा उसे मिलेगा ये.
ગાઈસ, તમે જોઈ શકો છો કણિયું લઈને આવી ગયા.
બાકી જીતે એટલે હું તમને કે
જીતો
એવું છે?
હા
એટલે તમને આ ગિફ્ટ દેવામાં આવશે.
તો ગાઈસ, આપણે મિતુલભાઈ નું પતંગ બતાવીએ. મિતુલભાઈ નું પતંગ ક્યાં ચકે છે? તો ગાઈસ, આ છે આપણા મિતુલભાઈ નું પતંગ, તમે જોઈ શકો છો.
આપણું એલા રેડી શકતું હોય.
આ છે આપણા મિતુલભાઈ નું પતંગ. અને હવે આપણે આપણા જયદીપભાઈ નું પતંગ પણ બતાવીએ.
ઓલા ભાઈ નું પતંગ દો.
આ છે આપણા જયદીપભાઈ. હવે જયદીપભાઈ નું આપણે પતંગ બતાવીએ.
આપણે છે કાળું ને ધોળું, કાળું ધોળું.
જયદીપભાઈ, અહીંયા છે આપણે ચાંદો, બેની બાજુ બાજુમાં આવી ગયું. જોઈ શકો છો ગાઈસ તમે. ગાઈસ, તમે જોઈ શકો છો પેચ ચડાવવાના છે.
અમે તારો દેખાય જો,
ગાઈસ, આપણે જયદીપભાઈ નો તારો પણ બતાવવા મળ્યો.
તારો દેખાવા મળ્યો.
બધા ફાકા મારો ને એટલે તારા છે.
વધી જશે નીતિનભાઈ તમારા.
કટકો કરી નાખવાનો હોય.
હાલ આવી જા ભાઈ, પેચ ચલાડી જવાનો છે.
હાલો, પેચ લાગવાની તૈયારીમાં છે ફૂલ.
ગાઈસ, પેચ લાગવાની ફૂલ તૈયારી છે, તો હું તમને બતાવું છું. ફૂલ એટલે ફૂલ તૈયારી છે પેચ લાગવામાં. તમે જોઈ શકો છો, પતંગ સાવ બાજુ બાજુમાં આવી ગયા છે.
બાજુ બાજુમાં આવી ગયા છે. હાવ
તૈયારી છે પેચ લાગવાની.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે લાગી રહ્યા છે. ન લાગતા હોય તો કાંઈ નહીં.
ગાઈસ, આ જો, આ લૂંટણીયા જો ગાઈસ,
આકોર આવા દે, આકોર બીમા તો બીમા.
અરે બીવાની વાત નથી મોટા.
ઉડે તો દા.
હા,
બાવળિયામાં ઘા.
હા ઓ.
બીવાની વાત નથી, વૈયા વાલ ભાઈ.
વયા વયા આ બાજુ.
બે ચેલેન્જર બાજુ બાજુમાં આવી જાઓ. આપણે ફાઇનલ રાઉન્ડમાં બે ચેલેન્જરને બાજુ બાજુમાં આપણે લઈએ છીએ.
હા, બાજુમાં આવી જાવ
હાલો,
ગાઈસ, જોઈ શકો છો તમે,
ઉડે તો દા ને બાવળિયા મજા પણ બાવળિયા નહીં લેવા.
આ બાજુ વયા આપણે.
બાજુ બાજુમાં આવી ગયા છે સાવ ફાઇનલ રાઉન્ડમાં. કેમ થશે મિતુલભાઈ? મિતુલભાઈ જોઈ શકો છો ગાઈસ.
એ જોનસા, કેમ બોલે મોટા,
અહીંયા દેવા આવે. હાલ્યો તમારું પ્રાઇઝ, તમારું પ્રાઇઝ, તમારું પ્રાઇઝ પકડો, પ્રાઇઝ.
કેમ બોલે મોટા,
જે જીતી ગયો પકડ.
ગાઈસ, આ જો બધા સેલિબ્રેશન મનાવે છે.
કેમ બોલે મોટા.
જીતી ગયો.
લા કેરણીઓ મારો મત આપણું નામ બોલે.
તો ગાઈસ, ફાઇનલ રાઉન્ડમાં આપણા મિતુલભાઈ કોટડિયા વિનિંગ થઈ ગયા છે. મિતુલભાઈ, શું કહેવા માંગો છો?
યા, અરે યાર, યા મજા આવી ગઈ.
કેવું લાગે છે? મજા આવી ગઈ?
એમાં કઈ ઘટે જ નહીં ને.
પતંગ.
આપણે આજના વ્લોગમાં કેવી મજા આવી? આજના ચેલેન્જમાં બહુ ચસ્કો પડી ગયો.
અરે ભાઈ જસકો પડી ગયો, ચસકો પડી ગયો.
તો ગાઈસ, આપણા મિતુલભાઈ આજના ફાઇનલ રાઉન્ડમાં આપણે જીતી ગયા છે, મિતુલભાઈ કોટડિયા. તો ગાઈસ, આજનો તો આ challenge video, Uttarayan special video. તો અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ખૂણામાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને અમારા અવનવા વિડીયો સૌથી પહેલા તમને જોવા મળે.
હા દોસ્તો,
તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ. મળીએ છે નવા ચેલેન્જ વિડીયો સાથે. ક્યાં સુધી જય માતાજી, જય Shri Ram.
જય Shri Ram.
Bye bye. Subscribe now.